કીમ ગામના છેલ્લા ચાર વર્ષથી પૂજા ઇન્ડસ્ટ્રીઝના માલિક આનંદભાઈ ઉપાધ્યાય અને અજયભાઈ ઉપાધ્યાય દ્વારા દીપાવલીના શુભ પર્વ નિમિત્તે લોકો પોતાનું ઘર શણગારે, નવા કપડાં લઈને ખુશીથી દીપાવલીના તહેવારની ઉજવણી કરે છે, પરંતુ ગરીબ વિસ્તારમાં મહિલાઓ મીઠાઈ ખાઈને કે નવા વસ્ત્રો પહેરીને દીપાવલીની ઉજવણી કરી શકતા નથી. એ માટે ઓલપાડ તાલુકાના કીમ ગામના રહેવાસી દરેક સેવાકીય પ્રવૃત્તિમાં આગળ આવતા કીમના આનંદભાઈ ઉપાધ્યાય અને અજયભાઈ ઉપાધ્યાય દ્વારા અવારનવાર સેવાકીય પ્રવૃત્તિ કરતા અને ભણતર સાથે ગરીબોના જીવન ઘડતર આપતી પૂજા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ઓલપાડ તાલુકાના દરેક ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીનો સમય આવતા જ ગરીબ આદિવાસી વિસ્તારના વિધવા બહેનો તેમજ વૃદ્ધ મહિલાઓને દીપાવલી નિમિત્તે ગંગા સ્વરૂપ બહેનોને એક હજારથી વધુ સાડીઓ અને મીઠાઈ બોક્સની વહેંચણી કરવામાં આવી હતી. જ્યારે આ શુભ કાર્યને આગળ ધપાવવા માટે ગુજરાતના વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય નીતાબેન પટેલ, કીમ ગામ ડેપ્યુટી સરપંચ મનોજ મેવાડ, કીમ યુવા નાગરિક સમિતિ અને અનેક કીમ ગામના આગેવાનો ઉપસ્થિતિમાં આ ગંગા સ્વરૂપ બહેનોને સાડી વિતરણ કરી આ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો.
नमस्कार, मैं Anand Kumar Upadhyay Puja group of industries द्वारा संचालित श्री सत्यनारायण मेमोरियल चैरिटेबल ट्रस्ट द्वारा हर साल की तरह इस साल भी मिठाई और साड़ी का वितरण ओलपाड़ तालुका में लगभग एक सौ पाँच जितने गांव है उसमें ज़रूरतमंद और विधवा बहनों को हम लोग कर रहे हैं। इसकी शुरुआत लवाछा गांव से कल हम कर दिया है और आज जो प्रोग्राम है वो हमारे कीम में जहां पे हम रहते हैं वहां पे है। यहाँ पे लगभग हज़ार से बारह सौ जितनी बहनें हैं जिनको मिठाई और साड़ी का वितरण हम करेंगे आज के।
મારું નામ ચંદ્રિકાબેન મગનભાઈ ચૌહાણ, હું કિમમાં રહું છું અને પૂજા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝમાંથી દર વર્ષે અમને સાડી અને મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન એમને વધારે પ્રગતિ કરે અને દરેક ગરીબોને આવી સહાય કરતા રહે એવી અપેક્ષા.
દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે આ મારી ગંગા સ્વરૂપ બહેનોનો પહેલાં એમનો દીકરો એકવીસ વર્ષનો થઈ જતો હતો ત્યારે એમનું પેન્શન બંધ થઈ જતું. આ મોદી સાહેબે આ મારી ગંગા સ્વરૂપ બહેનો માટે એક ઐતિહાસિક નિર્ણય લઈને જે બહેનોનો એકવીસ વર્ષનો ભલે દીકરો થઈ જાય પણ એ બહેન જ્યાં સુધી જીવે અને પુનઃ લગ્ન ના કરે ત્યાં સુધી એને આજીવન ગંગા સ્વરૂપ બહેનોને આ પેન્શન બારસો પચાસ રૂપિયા મળતું રહે એ માટેની જે યોજના કરી. ઓલપાડ વિધાનસભાની અંદર લગભગ પંદર હજારથી વધુ બહેનોને પેન્શન મળે છે અને મારા તમામ સરપંચી કાર્યકર્તાઓ ગામોની અંદર લગભગ સો સો ટકા બહેનોને પેન્શન આપવાનું એ કામ કરે છે. આજે એક વિશેષ કાર્યક્રમ અમારા આનંદ બંધુ દ્વારા રાખવામાં આવ્યો હતો.
Pooja group of industries એ પોતે અજયભાઈ અને આનંદભાઈ બંને ભાઈઓ એ ઇન્ડસ્ટ્રીની અંદર પોતાનો બિઝનેસ કરે છે, પણ એમણે નક્કી કર્યું છે કે મારી જે ઇન્ડસ્ટ્રીની અંદર કમાણીને દસ ટકા જે કમાણી છે હું આ ગરીબ લોકો માટે દર વર્ષે હું અર્પણ કરીશ. છેલ્લા ચાર વર્ષથી આ બંને બંધુઓ આજે મારે આ વિસ્તારની જે ગંગા સ્વરૂપો બહેનો છે એ બહેનોને દર વર્ષે લગભગ અગિયાર હજારથી વધુ એક સાડી, મીઠાઈ અને દિવાળીના દીવડા, એમ દિવાળીના ટાઈમ હર હંમેશા એ ભેટ આપ આપતા આવ્યા છે. ત્યારે આજે કાર્યક્રમની અંદર કિમની અંદર પણ આજે પાંચસોથી વધુ બહેનોને આ દિવાળીની એમણે ગિફ્ટ આપી છે. સાથે સાથે આ બંધુઓ ગામોની અંદર જે દીકરા દીકરીઓના ભણતર માટે જે એમના દફતરો હોય, એમના ચોપડા હોય, આ તમામ પ્રકારની પણ સુવિધાઓ એમને આપે છે. હું આનંદ બંધુને ખૂબ અભિનંદન આપું છું કે આવા નવા બધા વિકાસના કામો સાથે સાથે આવા સેવાના કાર્ય હર હંમેશા કરતા રહે.
Vijay Yadav, R N news, Kim.